નમસ્કાર ખેડૂત મિત્રો, વંદે માતરમ, વંદે ગૌ માતરમ. બહુ ખુશી સાથે હું એક આપને સમાચાર આપવા માંગુ છું કે બંસીગીર ગૌશાળામાં આ વખતે અમને લાભ મળ્યો હતો સૌજન્યનો. તો ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ એટલે ઘાસ અને ઘાસ એવો સરસ કાર્યક્રમ કર્યો હતો. એમાં ઘણા બધા કૃષિ યુનિવર્સિટીના કુલપતિશ્રીઓ, એમના વૈજ્ઞાનિક મિત્રો, પ્રોફેસર સાહેબો અને સાથે સાથે જે પીએચડી સ્ટુડન્ટ હોય કે જેમને સરસ રિસર્ચ કર્યા હોય એ લોકોના એવોર્ડનો કાર્યક્રમ હતો. અને બહુ ખુશીની વાત હતી કે માનનીય આપણા લાડીલા મુખ્યમંત્રી શ્રી પણ હાજર હતા અને એમના હાથથી આવા સરસ મજાના ભવિષ્ય છે ભારતનું એવા લોકોના સન્માન થયા. સાથે સાથે જે લોકોએ કેમિકલથી વધુ ઉત્પાદન લીધા હોય કે અમુક લોકોએ કપાસમાં 1.5 લાખ સુધી ખર્ચો બાદ કરતા પણ નફો કર્યો હોય, અમુક લોકોએ કેળામાં 8 લાખથી વધુ નફો કર્યો હોય, એવા ખેડૂતોના સન્માન પણ થયા કે જેને ખૂબ નવી એક Go Krupa Amrutam આધારિત ગાય આધારિત ખેતીની અંદર ઉત્પાદન કેમિકલથી દોઢા ડબલથી પણ વધુ ઉત્પાદનો અમુક અમુક પાકોમાં લીધા હોય અને જેનું સન્માન થયું એવા ખેડૂત મિત્રો છે કે જેને કેમિકલ કરતા ખૂબ સારું ઉત્પાદન લીધું છે. જેમ કે દેવેશભાઈ છે, તો G9 variety કેળામાં 21 કિલો ઉત્પાદન એક કેળાની લૂમનું આવતું હોય તો એમને 45 કિલો એવરેજ લીધું છે. ઉપેન્દ્રભાઈ, તો એમને ખૂબ સરસ મજાના કેટલા બધા એવોર્ડ મળ્યા છે, ખૂબ પ્રોડક્શન કરે છે, વેલ્યુ એડિશન કરે છે, તો એમને પ્રેરણાદાયક સન્માનિત કરવામાં આવ્યા. એવી જ રીતે નીલકંઠ ભગતજી, એમને પણ કેમિકલ કરતા વધુ સરસ મજાના ઉત્પાદનો વધુ લીધા, એમને પણ સન્માનિત કર્યા. અને ખાસ કરીને જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સ્નાતક રહી ચૂકેલા એવા માનનીય સંજયભાઈ સાવલિયા, નીતિનભાઈ અને ચિરાગભાઈ, આ ત્રણ પ્રેરણાદાયી વ્યક્તિત્વ હતા, કારણ કે એ ઓલરેડી ત્યાંના સ્નાતક હતા, સાથે આત્મામાં પણ સેવા આપી રહ્યા છે અને એમને Go Krupa અમૃતમથી 1 લાખથી 1.75 લાખ રૂપિયા સુધી પર એકરના કપાસની અંદર પ્રોફિટ કર્યા. એટલે મુખ્યમંત્રીજીને એ આનંદ થયો કે આ યુવા લોકો આટલું સરસ રીતે પ્રોડક્શન સાથે કામ કરે છે તો ખેતીમાં યુવા લોકો સરસ રીતે જોડાઈ શકે. એ માટે ખુશીની વાત હતી કે કુલપતિ શ્રી, વાઇસ ચાન્સલર સાહેબો અને બધાની નજર સામે આ ખેડૂતોનું સરસ સન્માન થયું અને મૂલ્યવર્ધનના સરસ મજાના અહીંયા લેક્ચર્સ થયા અને ખૂબ સમન્વય, કારણ કે વિજ્ઞાન એટલે સારા વૈજ્ઞાનિકો જે ખેતીવાડી વિભાગોના હોય અને સાથે સાથે કુલપતિ શ્રીના સાનિધ્યમાં જે વિદ્યાર્થીઓ તૈયાર થતા હોય, આચાર્યશ્રીઓની સાનિધ્યમાં જે વિદ્યાર્થીઓ તૈયાર થતા હોય, એ વિદ્યાર્થીઓ પણ પ્રેરણા લે અને સાથે સાથે ખેડૂતનું પણ સન્માન થાય, આ બધાનો સમન્વય થયો અને એક આપણા ખૂબ જ પોઝિટિવ અજાત શત્રુ કહી શકાય, નિર્વિવાદ કહી શકાય એવા મુખ્યમંત્રીશ્રીએ બધાને પ્રેરણા આપી કે ગાય આધારિત ખેતી કેવી રીતે કરવી જોઈએ, ગાય આધારિત ખેતીમાં બધાએ આગળ ચિંતન કરવું જોઈએ અને ક્યારેય પણ બધી જ વાતમાં પોઝિટિવ લેવું જોઈએ. આ પહેલા મુખ્યમંત્રી શ્રી એવા છે કે જેમને મારી સામે પત્રકારોને એવું કીધું કે બે રસ્તા છે વાત લેવાના, કે તમે કોઈ પૂર આવ્યું છે તો તમે અમને કોઈ વસ્તુ ચિત્રમાં બતાડો છો કે અહીંયા તકલીફ છે, હજી કોઈ પહોંચ્યું નથી, તો મારે એને પોઝિટિવ લેવું કે નેગેટિવ લેવું? પોઝિટિવ એ લઈ શકાય કે મારે ત્યાં પહોંચવું જોઈએ, ત્યાં સેવા પહોંચાડવી જોઈએ. નેગેટિવ એવી રીતે લઈ શકાય કે ભાઈ મારી વિરુદ્ધ લખે છે, પણ એમને પોઝિટિવ લીધું. અને આ એક બહુ મોટી એમ કહી શકાય કે એક ઘટના છે કે સારી રીતે રાજનીતિ કરવાવાળા લોકોએ કેવી રીતે પોઝિટિવ લેવું અને મુખ્ય કામ ઉપર ધ્યાન દેવું, અને સાથે સાથે ખેડૂતોને, વૈજ્ઞાનિક મિત્રોને, કુલપતિશ્રી અને જે ઘાસ છે, જે ભારતનું સૌથી મોટું કૃષિ વિજ્ઞાન મંડળ છે, એના સૌથી વધુ મેમ્બર્સ છે, એમને સરસ મજાને પ્રોત્સાહન પૂરું પાડ્યું. એ બદલ બધાય ઘાસના ચેરમેન શ્રી જે માનનીય પાઠક સાહેબ, કે જે મહેતા, જે કે આપણા ખૂબ વડીલ છે, કે જેમને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મળ્યો અને એમના હકદાર છે. 92 વર્ષની ઉંમરે તમે જોઈ શકો છો ફોટામાં કે 92 વર્ષની ઉંમરે ખૂબ જ સરસ આજે પણ એક્ટિવ છે. ઘાસની અંદર બીજી કેટલી સંસ્થાઓમાં સેવા આપી રહ્યા છે, એમઓયુ કરી રહ્યા છે. એટલે ભારતના દરેક એમ કહેવાય કે વૈજ્ઞાનિક માટે એક આદર્શ સ્વરૂપી વ્યક્તિત્વ છે અને લગભગ અહીંયા બધા જ લોકો એમને દિલથી પ્રેમ કરે છે, દિલથી વડીલ તરીકે ચાહે છે. તો આવા વ્યક્તિનું લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મુખ્યમંત્રી શ્રી દ્વારા મળ્યો, એનો પણ અમને ખૂબ આનંદ છે. અને બધા જ ભેગા મળીને Go Krupa Amrutam ગાય આધારિત જે ખેતી, મારે એક વિનંતી એ હતી કે અહીંયા ક્યારે પણ આવીને સમજો, ખેડૂત મિત્રો ઉપયોગ કરો અને ખૂબ લાભ મળશે. અહીંયા જે ખેડૂતોને સન્માનિત કર્યા છે એ પણ ખેડૂતોના અનુભવ ક્યારેક હું તમને એમના એડ્રેસ આપીશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો કે ગાય આધારિત ખેતીમાં ઉત્પાદન કેમિકલથી ચિંતા કરવાની જરૂર નથી. કેમિકલ જેટલું દોઢું, ડબલ અને 3 ગણું પણ લઈ શકાય છે, પણ ચોક્કસ પદ્ધતિ અપનાવવી જોઈએ, અડધું અધૂરું નહીં કરતા. ક્યારેક અહીંયા નિઃશુલ્ક શિબિર હોય છે, આવો, સમજો અને પહેલા તમારા ખેતરમાં 25 એકર, 10 એકર જમીન હોય તો 5 એકરમાં પ્રયોગ કરો, પણ એક્ઝેક્ટ પદ્ધતિસર કરો તો પરિણામ નિશ્ચિત મળશે. આવીને સમજજો. ખૂબ ખૂબ આભાર કે આવા સરસ મજાનો લાભ મળ્યો અને ભેગા મળીને આપણે આગળ વધશું. વંદે માતરમ, વંદે ગૌ માતરમ.